ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ છે, તેમની આજે સત્તાવાર જાહેરાત થવાની છે અને આપણા સાથે જોડાયા છે સાંસદ Dhaval Patel, જે આદિવાસી સમાજથી જ આવે છે. આદિવાસી સમાજના મુદ્દા પણ તે સતત ઉઠાવે છે. ધવલભાઈ, નવા પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે, તમારા વિસ્તારમાં સક્રિય છો, આદિવાસી રાજનીતિ પણ અત્યારે એક અલગ કરવટ લઈ રહી છે.
જી, આજે અમારા ભારતીય જનતા પાર્ટી માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે આટલા સક્ષમ અમારા બૂથ લેવલના કાર્યકર્તા એવા જગદીશભાઈ વિશ્વકર્મા નાનેથી મોટે લગીને, એટલે પ્રદેશ અધ્યક્ષ લગીને જે સફર તય કર્યો છે એ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે એક આદર્શ છે અને એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી જે એક એવી પાર્ટી છે જ્યાં એક બૂથ લેવલના કાર્યકર્તા પણ પ્રદેશ અધ્યક્ષ બની શકે છે. તો પૂરા ગુજરાતમાં આનું બહુ મોટા અમારા જે કાર્યકર્તાઓ છે, લોકો છે, એમાં હોશ અને ઉમંગ છે. અને એ જ રીતે અમારા દક્ષિણ ગુજરાતની અંદર આદિવાસી સમુદાય હોય કે ઓબીસી સમુદાય હોય કે સવર્ણ હોય, બધા જ સમાજોમાં એકદમ ખુશીની લહેર છે. અમને સો ટકા ખાતરી છે કે આવનાર દિવસમાં બૂથ લેવલ પર ભારતીય જનતા પાર્ટી હજુ સશક્ત થશે અને આવનારી દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી હજુ સારી રીતે આવીને ઉભરશે.
આદિવાસી સમાજના ધારાસભ્ય છે chaitar vasava હોય કે અનંત પટેલ હોય, વારંવાર આરોપ લગાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અન્યાય કરી રહી છે, આદિવાસીના જે હક છે તે છીનવી રહી છે, જમીનો છીનવી રહી છે.
અમારી ભારતીય જનતા પાર્ટી આદિવાસીઓ માટે કોઈ સર્વાંગી વિકાસ કર્યો હોય તો અમારી ભારતીય જનતા પાર્ટીએ જ કર્યો. સારામાં સારું બજેટની ફાળવણીઓ હોય, જ્યારે કોંગ્રેસનો બે હજાર ચૌદ લગીને યુપીએની સરકાર હતી ત્યારે પૂરા આદિવાસીનો જો કમ્પોનન્ટ આવે બજેટમાં એ પચીસ હજાર કરોડનો હતો. હમણાં જે બજેટ પેશ કર્યું એમાં એક લાખ પચીસ હજાર કરોડનું બજેટ છે. એ રીતે અનેક યોજનાઓ અમારા આદિવાસીઓ માટે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબે બનાવ્યું. અને એટલું જ નહીં, અમારા આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજીને રાષ્ટ્રપતિ લગીને પહોંચાડવાનું કામ પણ અમારી ભારતીય જનતા પાર્ટી કર્યું. અને અમારા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા આઇકોન ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ પંદર નવેમ્બરને પણ જન્મજયંતિને આપણે જનજાતિ ગૌરવ દિવસ તરીકે, અને આ એમની એકસો પચાસમી જન્મજયંતિનું વર્ષ છે તો પૂરું વર્ષ જનજાતિ ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરવાનું કામ પણ અમારી ભારતીય જનતા પાર્ટી કરી છે. કારણ કે આ જે તમે બે ધારાસભ્યને વાત કરી, એમની પાસે કોઈ વિકાસના મુદ્દા નથી. અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું બંને કામ કરી રહ્યા છે, એના માટે એ ચડાવે છે. પણ એમને લોકસભામાં અમારા આદિવાસી લોકોએ જ એમને સબક શીખાડીને એમને હારનો સામનો કરાવ્યો અને સો ટકા ખાતરી છે કે આવનારા બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં પણ બંને ધારાસભ્ય ઘરે ભેગા થવાના છે.
ચૈતર વસાવાના જેલવાસને લઈને શું કહેશો?
ચૈતર વસાવાના જે જેલવાસ છે એ એમની વાત કરે છે, પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે chaitar vasava અમારી આદિવાસી સમાજમાંથી આવેલી મહિલાને ગમે તેમ અભદ્ર ભાષામાં વર્તન કર્યું અને જે અમારા ત્યાંના પ્રમુખ એમને બચાવ વચ્ચે પડ્યા ત્યારે પણ એમને એમની પર હુમલો કરવાનું કામ કર્યું. અને આ એમનો પહેલો ઇન્સિડન્ટ નથી, આગળ પણ એવા સત્તર ગુનાઓ એમની પર નોંધાય છે, જ્યારે એ ધારાસભ્ય પણ ના હતા અને આમ આદમી પાર્ટી પણ ના હતા. એ આમની ક્રિમિનલ માનસિકતા ચૈતર વસાવાની છે અને અવારનવાર આ રીતના આવી મારામારી ઘટના એ કરતા જ રહે છે.
જી, જરૂરથી. તો જે પ્રકારે આજે નવા પ્રદેશ પ્રમુખ છે તેમની વરણી પણ થવાની છે, સાથે સાથે ચૈતર વસાવાનો જે જેલવાસનો મુદ્દો છે તે મુદ્દે પણ વલસાડના જે સાંસદ છે Dhaval Patel તેમણે પણ પ્રતિક્રિયા આપી છે અને તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી છે તે આદિવાસી સમાજના હર હંમેશ પરખે રહી છે. કેમેરામેન અઝીઝ સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.